ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે છેલ્લા ત્રણ દિવસ વરસેલા વરસાદને પગલે બોટાદ જિલ્લાના રાણપુર શહેરને પીવાનું પાણી પૂરું પાડતા સુખભાદર ડેમમાં નવા નીરની આવક થવા પામી છે. બોટાદ જિલ્લાના રાણપુર શહેરને પીવાનું પાણી પૂરું પાડતા સુખભાદર ડેમમાં નવા નીર આવતા સોળ ફૂટ પાણીની આવકથી પીવાના પાણીની સમસ્યા હલ થઈ છે. જો કે લાંબા સમય બાદ સુખભાદર ડેમમાં સોળ ફૂટ નવા પાણીની આવક થતાં શહેરીજનોમાં આનંદ જોવા મળી રહ્યો છે. સુખભાદર ડેમ હવે ઓવરફ્લો થવામાં પાંચ ફૂટ જેટલો બાકી રહ્યો છે.